બાહુઈ ગયું બાહુઈ.
ફોટોશૂટ ઘણા કરી લીધા છે. મોટા મજા આવી?
અરે બહુ મજા આવી.
એ ગુગી,
મજા આવે છે ને?
અરે જામો પડે ને મજા. આ સુતુની રિક્ષામાં ક્યાં તા ને જવાનું, વેળા આવી ગયા ને રિક્ષામાં બધા.
એ ભાઈ, ભાવનગર લગીનો શું ભાડું? અરે એમ.
તો જો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને આપણે પ્રસાદી લઈ લીધી છે કૃષ્ણ ભગવાનને ધરાવવા માટે.
આઈસ્ક્રીમ ખાવા ઉભા રહ્યા તો આપણે આઈસ્ક્રીમ મંગાવ્યો છે અને આ બધા શરૂ કર્યું ઓર્ડર, અને પછી આપણે ખાવાનું શરૂ કરી દઈએ ના બટુ? Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને I hope તમે બધા હેપી અને હેલ્ધી હશો. તો જો સવાર સવારમાં આપણે રૂમમાં ચેકઆઉટ કરીને આપણે હવે જઈએ છીએ નાસ્તો કરવાને પહેલા. તો આપણે ચેકઆઉટ કરીને પહેલા નાસ્તો કરીએ છીએ. પેટ પૂજા પેટ પૂજા પહેલા કરવાની, પછી આગળ આપણે જવાનું છે. તો હવે થેપલા મસ્ત મજાના સરસ મજાના થેપલા આવી ગયા છે અને દહીં છે, આલુ પરોઠા છે, છાય છે. અને આપણે જમવાનું શરૂ કરીએ. અ છોટો, તારે ખાવાનું છે બેટો? ખાતો તો એવું. ઓકે. રુદુ, રુદુ તારે ખાવાનું છે બેટો? હા, ચા પીવે છે રુદુ. હા એમ. Okay, ready. સુતુબેન તો અમારે ચા પીવે છે, થેપલા ખાય છે. ચાલો તમે બધા સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો કરવા.
એટલું એટલું ખાધું તોય હજુ આપણે ભૂખ્યા હતા, તો આપણે પાછો મસાલા ઢોસો રાત્રે ટેસ્ટ કર્યો, એ બહુ જોરદાર હતો. તો મેં કીધું અત્યારે પાછો રિપીટ કરીએ. આપણે મસાલા ઢોસો રિપીટ કર્યો છે. હાય.
જો આપણે નાસ્તો પાણી કરીને સીધા આવી ગયા રૂક્ષ્મણી મંદિર, રૂક્ષ્મણી માતાજીના દર્શન કરવા. તો આપણે પગી ગયા છે એ રૂક્ષ્મણી મંદિર.
બાહુઈ ગયું બાહુઈ. તો જો આપણે આવી ગયા છીએ હવે રૂક્ષ્મણી માતાના દર્શને. ઋતુ, જે જે કરવા આવ્યો છો ને કે બધાને હાલો જે જે કરવા કે તો.
धीरे धीरे आगे आगे चलना, पानी का दान करना। परिवार की शांति के लिए जल का दान यहाँ देना है। परिवार में जो कोई गुजर गए हैं।
આપણે રૂક્ષ્મણીજીના દર્શન કરી લીધા અને સરસ મજાનું બહુ મસ્ત મંદિર છે રૂક્ષ્મણીજીનું. અને અમારે જો ઓલા બહાર વૈયા ગયા છે અમારી પહેલા, જો રુદુ ને બધા, સુતુ ને સુતુન કાકી ને સુતુન માન.
અને હવે આપણે જવા દઈએ. તો જો હવે આપણે બેટ દ્વારકા જવાનું છે. હવે બેટ દ્વારકા ને તો ચાલો હવે આપણે બેટ દ્વારકા જવા દઈએ.
હા,
સુતબેન, અહીં રુદો, એ દીકો.
ઈ ભલે તૂટી ગયું. તો જો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને આપણે સુદર્શન સેતુ ઉપરથી જઈએ છીએ. આપણે પહેલી વાર આવ્યા નહીં ભરત?
હા, આ સેતુ બન્યો પછી પહેલી વાર.
આ સેતુ બન્યો પછીનો જોરદાર બન્યો છે. લ્યો તો વિજયભાઈ, આગળથી લ્યો તો. શું તું લેતો?
પીછું કેવું છે મસ્ત જો. શરૂ જો મેં કીધું ને સામે ગયા હોત તો વડકામ જવા થાત. વડકા તો હોય જ તે. જો સામે ગયા હોત ને તો નથી વડકામાં.
હા હે, અરે વાહ,
કેમ પણ સેતુ કેમ છે? જોરદાર ને?
અરે વાહ,
જવું પડે હો ભાઈ.
અરે વાહ, કેતર તું
અરે વાહ, અચ્છા લગા, બઢિયા હે બા.
અચ્છા લગા, બહોત બઢિયા લગા બે. આપણે ક્યાં ફોટા પાડવા ઉભા રહીશું? હવે આ બધી જગ્યા જ છે.
આગળ વી જાઉં,
ઓલું પીછું છે ને આગળનું, ઈ બાજુ
ઓકે બેટા,
ફોટો પાડી દેવો.
ઓકે. ફોટોશૂટ ઘણા કરી લીધા છે. મોટા મજા આવી?
અરે બહુ મજા આવી.
ફોટોશૂટ કરી લીધા, રીલ્સ બનાવી લીધી અને હવે આપણે જવા દઈએ ડાયરેક્ટ બેટ દ્વારકા. ક્યારના અમારી વાટે હતા, જલ્દી આવે તો જલ્દી જઈ. તો ચાલો હવે નીકળશું આપણે. હે આ પર્સ અહીંયા આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે જવા દઈએ. Hello, hi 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 hi.
હાય, કેમ છો? મજામાં ને બધા? એ પાણી છે ભાઈ, પાણી છે?
હાલ હાલ, હા મારે ખાવું છે હો.
હે પાણી છે, પાણી
હા તો જો હવે આપણે બેટ દ્વારકા આપણે મંદિરે જઈએ છીએ. પેલા પેલા ક્યાં જાવું ભાઈ?
બેટ દ્વારકા મુખ્ય મંદિર.
બેટ દ્વારકા મુખ્ય મંદિર.
હાલો બે ગયા ને.
હા તો આપણે રિક્ષા હાયર કરી લીધી છે ઇલેક્ટ્રિક.
હા, લે જ લેવાય ને પછી હું બચ્ચા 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 ને
એ ગુગી, તો જો હવે આપણે મુખ્ય મંદિર જઈએ છીએ અને પછી પાછું આપણે હનુમાન દાંડી જવાનું છે.
હા બોલ. એ ભરતા
હો
મજા આવે છે ને?
અરે જામો પડે ને મજા.
મજા આવે છે.
આ સુતુની રિક્ષામાં ગયા તા ને જવાનું, વેળા આવી ગયા ને રિક્ષામાં બધા.
એ ભાઈ ભાવનગર લગી નું શું ભાડું? અરે એમ થાય ભલા મણા કઈ. હે
દ્વારકા નો પગે
એવું છે
ત્યાં બેટરી પૂરી થઈ જાય.
તો વાંધો નહીં, આપણે વચ્ચે વચમાં ચાર્જિંગ કરાવતા કરાવતા પહોંચી જાવ હો. વાંધો ગમે ત્યાં હારી હોટલે રાખવાની.
બે બે કલાકે ચાર્જિંગ થાય ભાઈ. આઠ કલાક, આઠ કલાક.
તો જો હવે આ આપણે છે ને મંદિરે દર્શન વર્શન કરવા જવાનું છે. ત્રણ ત્રણ મંદિર લેવાના છે આપણે. એક આશાપુરામાનું મંદિર છે, એક હનુમાન દાંડી અને એક આપણે બેટ દ્વારકા મુખ્ય મંદિર.
જો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને ફટાફટ ઉતાવળ રાખીને અંદર જવાનું છે, કારણ કે પોણો એક થયો છે ને કે છે એક વાગે મંદિર બંધ થઈ જશે. તો જો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને આપણે પ્રસાદી લઈ લીધી છે કૃષ્ણ ભગવાનને ધરાવવા માટે, સુતરફેણી ને સાટા ને એ બધું. હું ભરત? હા, બસો દેવાના. ચાલો, ઓલો ક્યાં ગયો? ઋતુ, અલચાદી લીધી હો, અલચાદી લીધી હો. તો જો આપણે મુખ્ય મંદિરે અંદર પહોંચી ગયા છીએ અને ફટાફટ દર્શન કરી આવીએ, કારણ કે પછી હજુ આપણે હનુમાન દાદાનું એક મંદિર લેવાનું છે ને એક મંદિર આશાપુરામાનું લેવાનું છે. હું કે છે? મોબાઈલ નહીં લઈ જવા દે ભરત, મોબાઈલ નહીં લઈ જવા દે તો આપણે કઈ મૂક દેશું, પણ આપણે નહીં કાઢીએ, અંદર અંદર મૂક દઈએ તો લઈ જવા જ નહીં દે. તો હવે શું કરશું?
જો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા ને ચપ્પલ બપ્પલ પહેરી લીધા છે. હાવ થાકી ગયા હો ભાઈ, દર્શન કરવામાં લાંબા થઈ ગયા હાલ ફેરે, કેમ કે બહુ ટ્રાફિક હતું, બહુ હા ભૂકા કાઢી નાખે એવું ટ્રાફિક હતું. અને મોઢા જુઓ ને થઈ ગયા તડકાના. હા બધા જો રે જાઓ. હા ઈ તું તો બેને ચપ્પલ પહેરી લીધા. દ્વારકાથી નીકળીને આપણે આવી ગયા છીએ હનુમાન દાંડી, હનુમાનજી દાદાનું અને એના છોકરાનું મંદિર છે. હા, ત્યાં આવી ગયા છીએ આપણે. અને અહીંયા પણ ટ્રાફિક તો છે જ હો ભાઈ. મોટો હા પોતા પિત્રનું મંદિર ભેગું છે અહીંયા, હનુમાનજી દાદાનું ને એના છોકરાનું. દર્શન બર્શન કરીને કીધું પ્રસાદી લઈ લઈએ હનુમાનજી દાદાની, તો આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ.
તો જો આપણે હનુમાનજીના મંદિરેથી દર્શન કરીને બહાર આવી ગયા અને બધાને શેરડીનો રસ પીવો છે, તો આપણે શેરડીનો રસ પીવા ઉભા રહ્યા છીએ. રસ પીવો છે કારણ કે તડકો એટલો છે ને તો બધા તરસા જશે. મને એમ કે આ કૂતરું કવડી જાય. બોલો ભરત, કાઢો ને ને ભૈયા, કાઢ ને.
તો જો બધાનો રસ આવી ગયો છે. ભરત, તમે ગપા ગપ પી ગયા. આપણો આવી ગયો છે, રુદુભાઈ નો આવી ગયો છે. રુદુ ને રુદુ ને રુદુ ને મને નહીં, રુદુ સ્ટ્રો જો આપે. આયન પાસેથી વિજયભાઈ લ્યો તો એન ભાઈ.
ઓય અનાડી, ઓય અનાડી, આ અનાડી, અનાડી.
રુદુ ના બહુ વખાણ કરે છે બધા, બહુ મોટો છોકરો.
વિજયભાઈએ વખાણ કર્યા રુદુના, વિજયભાઈએ વખાણ કર્યા ઈ કે અનાડી છે ઈ કે. ઝુકતા નહીં હે સાલા, ઝુકેગા નહીં. આપણે હનુમાન દાંડી થી નીકળીને આપણે આશ્રમે આવી ગયા છીએ અને અહીંયા આશાપુરામાનું મંદિર છે.
મારા મમ્મીના ને એના કુલદેવી માનું મંદિર છે. બંનેના કુલદેવી માં આવી જશે આપડા.
હા,
મારા કુલદેવી માં તે મારા મમ્મીના ને એના તે. હાલો હાલો, ગાડીમાં ભર્યું છે વેફરો કેટલી બધી.
બધાના જ
તો જો આશાપુરામાનું મંદિર છે.
બધા સોરાશી સીધા અહીંયા ધૂણો ધખાવીને બેઠા હતા. અહીંયા હવન કર્યો હતો. આ એ જગ્યા છે અને આશાપુરામાનું મંદિર છે અને અહીંયા એમાંથી સાધુનું મંદિર છે. ઓય, તો જો આપણે દર્શન કરી નીકળી ગયા છીએ અને હવે સીધું જવાનું છે આપણે ગાડીએ અને પછી ગાડી લઈને હવે નીકળી જવાનું છે આપણે.
તો જો સરસ મજાનો સુદર્શન સેતુ પાછો આવી ગયો છે અને હવે આપણે જવા દેશું સીધા ભાવનગર જવા માટે, નહીં?
ભાવનગર.
કારણ કે બહુ કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા છે? ત્રણ વાગ્યા, પોણા ચાર.
પોણા ચાર, ત્રણ ને પાંત્રીસ, ત્રણ ને બત્રીસ. હા હા, આઈસ્ક્રીમ ખાવા ભાઈ હવે પેલા પેલા આઈસ્ક્રીમ ખાવા.
આપણે ડ્રાઈવર ફરી ગયા છે એટલે બધા જાળવીને બેસજો.
અને હવે ડ્રાઈવર ફરી ગયા છે. એક ડ્રાઈવર કામમાં પડી ગયા છે ને બીજા ડ્રાઈવર હવે ડ્રાઇવિંગ કરે છે.
જરાક આની પા જોજો ભરતભાઈ.
હમ.
હમ હમ તો હવે જવા દઈએ ભાવનગર. નહીં માલ જઈલું,
તમારે આવવાનું છે બેયને ભાવનગર?
હા, અમારે
અમારે બધાને આવવાનું છે હો ભાવનગર.
ઓકે.
હાલે બતાવ, હાલે બતાવો, ભાવને લઈ જવાનું છે. હા, ભાવને આવવાનું છે.
ઓહો, એ
મને તમે કીધું જ નહીં, બોલ્યો કેવી રીતના આમ ઊભો રે.
હા,
ઈ મને નથી ખબર, મારું શું કેવું તને?
હું દીકુ એ જયલું
એને લઈ જાવો છે ઘરે એને.
ગલે આવવાનું જ આવવાનું જ હોય ને કે આવવાનું જ હોય ને, નકલ અમને કોઈ ગલે ન ગલવા દે.
વાહ રુદુ વાહ, પેટ ચશ્મા બહુ સારા લાગે વાહ.
ઉલટા હો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
ઉલ્ટા ચશ્મા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
અને ગજબ નો તડકો છે એની માને, કાળ ઝાળ ગરમી બધા.
તો જો આપણે રસ્તામાં સીએનજી નખાવા ઊભા રહ્યા હતા ને સીએનજી નખાવીને થોડાક આગળ હાલ્યા ત્યાં આ લોકોને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું, તો આપણે આઈસ્ક્રીમ ખાવા ઊભા રહ્યા. તો આપણે આઈસ્ક્રીમ મંગાવ્યો છે અને આ બધાય શરૂ કર્યું અને આને બધું ખાવું જ છે, આને બધું ખાવું જ છે.
આઈસ્ક્રીમ ભાંગતો નથી.
જો જો જોજો હમણાં જોજો. એ જીકો જો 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 હક નહીં લે. આપણે જેતપુર પહોંચી ગયા છીએ અને જેતપુર પહોંચતાની સાથે ફાટક બંધ હતું, તે આપણે ઘડીક ઊભું રહેવું પડ્યું. તો હવે ટ્રેન વહી ગઈ છે, એટલે હવે આપણે ગાડી જવા દઈએ. હાય.
હાય, અમે બધા બેઠા છીએ.
હા, બધા બેઠા છે અને હવે બધાને ભૂખે લાગી ગઈ હોય એવું લાગે છે.
કોને કોને ભૂખ લાગી છે?
મને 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 બહુ લાગી છે. મને બહુ લાગી.
ઓકે, બહુ લાગી છે, મોટાને બગા આવે છે. તો અને ગાડી ફાટક હજી ખુલ્લું નથી, ફાટક ખુલ્લે તો આપણે જવા દઈએ. તો આપણે આવી ગયા છીએ પીઝા ખાવા. તારે શું ખાવાનું ઋતુ? પીઝા અને બીજું કોલ્ડ ડ્રિંક્સ. Cold drink. હા, તારે શું ખાવાનું?
પીઝા.
તારે પીઝો. તમારે શું ખાવાનું ભાઈ?
પીઝા.
કાલે બટું ખાવાનું દીકો? હે, એને દૂધ પીવાનું હો.
મામા
હા, કાલે દૂધ પીવાનું હો. વાઘા. હે, તો આપણે પીઝા ખાવા આવી ગયા છીએ ને હવે આપણે દઈ દઈએ પીઝાનો ઓર્ડર અને પછી આપણે ખાવાનું શરૂ કરી દઈએ. હા બટુ?
તો જો આપણે પીઝા ખાવા આવ્યા ને ત્યાં એક બોર્ડ ઉપર શું કહેવાય કોમેન્ટો લખી છે કે પીઝાનો ટેસ્ટ કેવો છે. ભરતી કોમેન્ટો વાંચવા ગયા. એ ભરત, કેવો ટેસ્ટ છે? કેવી કોમેન્ટ? શું ટેસ્ટ, શું કોમેન્ટ કેવી? અને આ છોકરા બધા ગાંડા થા. શ્રુતિબેન તો નાચવા માંડ્યા. એ જયવર્ધન, જયવર્ધન ના વાળ બાળ તો જો, પણ જોવા જેવું થયું છો બધું. એ દીકુ, શ્રુતુબેન ના વાળ વિખાઈ ગયા. શ્રુતુ, તારે વાળ બધા વિખાઈ ગયા હે? હા, ના ગાર્ડન લાગે. શ્રુતુબેન, આપી દો મને, આપી દો. નથી ખાવો?
દીઘો અત્યારે હોય ને.
દીગો પીઝા તો ખાય છે. પીઝા એને એકવાર એમ કહી દીધું હોત ને પીઝા ખાવા જવાનું તો એક ધારો મંડાણો હોત. પીઝા ખાવા છે, મગજની નસું ખેંચી નાખે, પીઝા ખાવા છે. તો આપણે પીઝાનો વેઇટ કરીએ છીએ, હવે જલ્દી પીઝા આવે તો આપણે ખાઈ લઈએ, કારણ કે ભૂખ લાગી છે. હે લેડીઝ બધે આવવા માંડી છો પીઝામાં. હાલો આપણે અમને પીઝાનું એક ઓલું ખોલી દો ને બ્રાન્ચ કાજાવદરમાં.
હાલો ખોલી નાખીએ. એટલે ભૂખો ભૂખો મરે હો, ભૂખો મરે હો.
કે કોઈ આવે નહીં. ગઢિયા એમ કે રાતો ઓલો રોટલો લઈ આવી તો આપણા ગામમાં ઓલું નવું શરૂ કર્યું.
ઓલો મોળો ઓલો મોળો મોળો રોટલો એમાં મરતો.
આય આવ તમે હેઠા બેહો ને, આ કઈ આમ જોતો અડવાંદા રમવાનું હશે. શું તું ઓલા ભાઈ પીઝા નહીં ખાવા દે, એમ કે તમારે ઘર ભેગતા થાવ, ઘરે જઈને રમજો આ બધું. તારા આ બધા ગાંડા વ્લોગમાં આવશે હો. શું તું
એ બાપા, આ રૂ તો આ રૂ તો મને મારવા આવે, નકર હું એને ધોઈ આમ.
આપણે છે ને કાલ શુતુબાનો બર્થડે છે, એટલે આજે એડવાન્સમાં શુતુ આપણને પીઝા પાર્ટી આપે. શુતુ તારે બિલ આપવાનું હો. હા તારે બિલ આપવાનું, ઓકે? આને હું છે હું
ગિફ્ટ આપવાનો તને ખબર છે?
નહીં માન ને શુતુ ને કાલ તું શુતુ ને હું ગિફ્ટ આપવાનો શુતુ?
હા,
હું આપવાનો છો?
આઈફોન. આઈફોન નહીં.
આઈફોન નહીં, હવે હવે પ્લાન ફરી ગયો છે તો હું
એને છે ને મંચુરિયન દબાવ.
મંચુરિયન આપશે.
મંચુરિયન ગિફ્ટ આપવાની ભાઈ.
તો જો પીઝા આવી ગયા છે અને બધા એટલા ભૂખ્યા થયા છે ને કે કોઈ કોઈની સામું કોઈ જોવા તૈયાર નથી. તો ચલો ફટાફટ આપણે પીઝા ફિનિશ કરી લઈએ.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. આ હે શાંતિ થઈ ગઈ. હે ઘરે આવતા વેત જો આ હિસકામાં બેહી ગયું અને સુતુબેન હુઈ ગયા અને મમ્મી હુતા છે, જાગે છે, જાગી ગયા. ઓકે. આવતા વેત મોટા ભાઈ ઘોડિયું સેટિંગ કરવા મળ્યા છે એને બાપુજી અને ભાઈને વાગ્યું વાગ્યું હે સરસ લ્યો, સરસ કામ કર્યું મોટા. હમ જો અમારે દીઘુભાઈ જાગી ગયા, જગાડ્યો દીઘુને. હે હવે દીઘુભાઈને જગાડી દીધો છે. એ દીઘુડી, એ દીઘો ભાગ્યો હો ઈ તો.
હમ બધા આવી ગયા હો બેટા. તો ઈ ચેક કરે છે, બધા આવી ગયા એમ. હા, બધા પહોંચી ગયા હો બેટા. તો બિચારા દીઘુને જગાડ્યો માર દીકરા. હા દીકો,
ઢોલ છે, ઢોલ.
એ દીઘો, હું જોતું તારે ઢોલ?
ઢોલ.
ઓકે.
દીગુ, મારે હેપી બર્થડે છે.
હમ.